નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના જે ધ્રાંગધ્રા તાલુકો છે ત્યાં આગળ. આમ તો આપણું હળવદ અને ધ્રાંગધ્રા વિધાનસભા એક છે, એટલે હળવદને અડીને આવેલું છે ધ્રાંગધ્રા અને ધ્રાંગધ્રા તાલુકાનું ચુલી ગામ છે. આ ચુલી ગામે ગામમાં જ રહેતા બે સમાજના જે જૂથ છે તે લીમડો કાપવા જેવી નજીવી જે બાબત હતી એ બાબતે આજે સવારના ઉગતા સવારના જ આઠેક વાગ્યાની આસપાસ બંને જૂથ છે તે સામસામે આવી ગયા હતા. પથ્થરમારો થયા હતા, થોડા હથિયારો પણ હાથમાં હતા એવી હાલ અત્યારે માહિતી મળી રહી છે. અને વીસેક જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે, જેથી ઈજાગ્રસ્ત જે લોકો છે તેઓને ધ્રાંગધ્રા ત્યારબાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા છે. સાથે જ આ બનાવના પગલે પોલીસના ધાડે ધાડા પણ જે છે તે ચુલી ગામમાં ઉતારી દેવામાં આવ્યા છે, જેથી હવે બીજી કંઈ ઘટના બને નહીં, અનિચ્છનીય કોઈ બનાવ બને નહીં, જેને લઈ અને સાથે જ ગામમાં શાંતિભર્યું વાતાવરણ રહે અને અન્ય જે લોકો છે ખોટા કોઈ ઉશ્કેરાય નહીં, જેને લઈ અને આ પોલીસના જે તમે જવાનો જોવો છો મિત્રો કે સુરેન્દ્રનગર એલસીબી હોય, એસઓજી હોય કે ધ્રાંગધ્રા પોલીસના જે જવાનો હોય તો તેઓ બધા જે છે અત્યારે ચુલી ગામે આવી ગયા છે, ચુલી ગામે દોડી આવ્યા છે અને અહીં પોલીસનો જે ચાપતો બંદોબસ્ત જે છે એ ગોઠવી દેવામાં આવ્યો છે. આ એ જ મિત્રો પથ્થરો છે કે સવારે આઠેક વાગ્યાની આસપાસ જે આખી ઘટના છે એ ઘટના અહીં ચુલી ગામે બની હતી. બંને જે કોમના જે લોકો હતા એ સામસામા પથ્થરમારોને કરવામાં આવ્યું, બીજા કંઈક હથિયારો હોય એવી જે કંઈ માહિતી હાલ અત્યારે મળી રહી છે. સાથે જ જે ઈજાગ્રસ્તો છે તો હાલ અત્યારે બંને પક્ષની જે પોલીસ છે તે ફરિયાદ નોંધવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી છે. અને ચુલી જે ગામ છે તો ત્યાં આગળ પોલીસનો બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. અત્યારે મિત્રો આપણે ધ્રાંગધ્રા તાલુકાના એ ચુલી ગામે જ છીએ. તમે જે પણ બજારમાં જાઓ તો ત્યાં તમને પોલીસના વાહનો કે પોલીસના જે જવાનો છે તે તમને સામે દેખાશે. આ તમે જુઓ છો કે આખું જે ચુલી ગામ છે હાલ અત્યારે પોલીસ છાવણીમાં જે છે તે ફેરવાઈ ગયું છે, કારણ કે આજે સવારના જે આખી જે ઘટના બની હતી, આઠેક વાગ્યાની આસપાસ જે ઘટના બની હતી કે અહીં ચુલી ગામે જે જે છે એ બધા પરિવારો રહે છે અને સામસામા જે છે એ પથ્થરમારો થયો, લીમડો કાપવા જેવી કંઈક અત્યારે બાબત જે છે તે મિત્રો આપણને સાંભળવા મળી રહી છે. બાકી તો જે કંઈ પોલીસને ફરિયાદ નોંધ છે ત્યાર પછી જાણવા મળશે ખરેખર શું કારણ હતું એમ. હાલ અત્યારે જે છે એ પોલીસ છાવણીમાં જે ચુલી ગામ છે તે ફેરવાઈ ગયું છે અને આપણે અત્યારે ચુલી ગામે જ છીએ કે જિલ્લાભરની જે પોલીસ છે, સુરેન્દ્રનગર જિલ્લાભરની જે પોલીસ છે તેને અત્યારે ચુલી ગામે ખડકી દેવામાં આવી છે. આ મિત્રો તમે જુઓ છો કે હાઈવેથી અંદર આપણે આવીએ એટલે ચુલીની જે બજારો છે તે હાલ અત્યારે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ છે, કારણ કે અહીં ગામમાં જ રહેતા જે લોકો છે એ બંને જે છે, બંનેના જૂથ જે છે તે સામસામે આજે આવી ગયા હતા અને પથ્થરમારો થયો તો હાથમાં કંઈ ઘાતક હથિયારો પણ હતા એવી પણ જે કંઈ માહિતી છે એ મળી રહી છે. જો કે એ બધી હવે પોલીસ તપાસ કરશે ત્યાર પછી ખબર પડશે. પરંતુ બંને જે જૂથ છે, આ બંને જૂથમાં દસ બાર દસ બાર જે લોકો છે એ નાની મોટી જે તેઓને ઈજા છે એ ઈજા પહોંચી હોય એવી હાલ અત્યારે જે આપણને માહિતી છે એ માહિતી મળે છે. અને આજે આઠેક વાગ્યાની આસપાસ આજે આ જે ઘટના છે એ આખી ઘટના બની હતી. આપણે આગળ પણ બતાવીએ. એટલે ગઈકાલે હજી આપણા બધા મિત્રો જે ભગવાન શ્રી રામ લલ્લાની જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એમાં બધા લીન હતા. અને આમ તો મોરબી જિલ્લામાં નથી આવતું, ધ્રાંગધ્રા જે છે એ સુરેન્દ્રનગરમાં છે. ચુલી જે ધ્રાંગધ્રા તાલુકાનું છેલ્લું ગામ છે, હળવદને આનો જે સીમાડો છે એ અડે. આપણે આગળ પણ મિત્રો બતાવીએ, કારણ કે હમણાં જ મેં તમને વાત કરી તેમ કે આપણે જે બજારમાં જઈ ત્યાં આગળ અત્યારે જે પોલીસના જે જવાનો છે, પોલીસના જે વાહનો છે તે આપણને દેખાઈ રહ્યા છે. આજ ચુલી ગામમાં જ રહે છે, બંને સમાજના જે લોકો છે એ ચુલી ગામમાં જ રહે છે. કારણ કે આપણે હવે એમાં એ ફરિયાદને દાખલ થશે, કારણ કે વળી પાછા આપણે કહીએ કે ઓલા સમાજના ભાઈજાન આ સમાજના ભાઈજાન એમ એ ફરિયાદને દાખલ થશે, ખોટા ઉશ્કેરવાની વાત થઈ. પરંતુ એવું ન હોય. આ પથ્થરો મિત્રો તમે જુઓ છો, કારણ કે વળી પાછા એ સમાજના ટોળા ભેગા થાય કે ભાઈ અમારા સમાજ માટે આમ થયું ને ઓલા સમાજ માથે આમ થયું ને. હવે એમનો એનો ચૂલીનો જ પ્રશ્ન હતો કે કંઈક લીમડો કાપવા જેવી હાલ અત્યારે આપણને પ્રાથમિક માહિતી મળે છે કે લીમડો કાપવા જેવી જે કંઈ બાબત હતી એને લઈ અને જે છે આજ ગામના જે છે એ બે જુદા જુદા સમાજના જે લોકો છે, યુવાનો જે છે એ બોલાચાલી થઈ હતી. ત્યાર પછી સામસામો જે છે એ પથ્થરમારો થયો હતો, જેના કારણે જ વીસેક જેટલા જે લોકો છે, બંને કોમના જે વીસેક જેટલા જે લોકો છે તે ઈજાગ્રસ્ત થયા છે. અને પોલીસના જે જવાનો છે તો આ જવાનોને પણ અહીં ખડકી દેવામાં આવ્યા છે, જેથી બીજો કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આપણે અત્યારે મિત્રો ચુલી ખાતે જ હતા. આમ તો જો કે પીઆઈ કે કંઈ માહિતી ન આપી શકે, ડીવાયએસપી કે જિલ્લા પોલીસ વડા પણ હમણાં કંઈક અહીંયા મુલાકાત લેવા માટે આવવાના છે એવી માહિતી આપણને અત્યારે મળી રહી છે. એટલે પછી એ આવે એમની સાથે પણ મિત્રો આપણે વાત કરીશું. પરંતુ હાલ તો અત્યારે આપણે એ સ્થળે જ છીએ કે આજે આઠ વાગ્યાની આસપાસ જે અહીં જે જગ્યા ઉપર પથ્થરમારો થયો હતો, જે જગ્યા ઉપર બે સમાજના જે લોકો છે એ સામસામે આવી ગયા હતા આપણે ત્યાં આગળ છે એના પથ્થરો પણ મિત્રો તમે જુઓ છો, અને એના કારણે જ બંને જે જૂથ હતા તો બંને જૂથના દસ બાર દસ બાર લોકો ઈજાગ્રસ્ત થયા હોય એવી હાલ અત્યારે આપણને પ્રાથમિક જે માહિતી મિત્રો છે એ મળી રહી છે. બાકી તો બધા જે પોલીસને તપાસ કરશે, ફરિયાદને નોંધાશે, પછી શું કારણ હતું, શા કારણે સામસામા આવી ગયા હતા, એ બધું તો ત્યાર પછી જાણવા મળશે. હાલ અત્યારે જે છે એ હાલ અત્યારે ગામમાં શાંતિભર્યું વાતાવરણ છે, એવું કંઈ છે નહીં. પોલીસના જે જવાનો છે, પોલીસનો બંદોબસ્ત જે છે એ ગોઠવી દેવામાં આવ્યો છે અને એકંદરે ગામમાં હાલ અત્યારે શાંતિ છે અને કોઈ આવો બનાવ ન બને તે માટે થઈને જ આ પોલીસના જવાનોને મિત્રો અહીં ગોઠવી દેવામાં આવે છે. આપણે આગળ પણ થોડુંક બતાવીએ, કારણ કે આ આખો રોડ છે અને હાઈવેથી અહીંયા સુધી જે છે એ પોલીસના જે જવાનો છે એ જવાનોને ગોઠવી દેવામાં આવ્યા છે, જેથી હવે પછી બીજો કોઈ બનાવ ન બને. અને મેં હમણાં જ મિત્રો તમને પહેલાં વાત કરી તેમ કે લીમડો કાપવા જેવી જે કંઈ નજીવી બાબત છે, પછી તો હકીકત શું બાબત હતી એ તો હવે પોલીસ ફરિયાદને દાખલ થશે ત્યાર પછી જાણવા મળશે. હવે એ બાજુ પણ આગળ પણ મિત્રો બતાવીએ. હાલો હાલો હાલો. વિધાનસભાની ચૂંટણી વખતે આપણે મિત્રો ચૂલી આવ્યા હતા ને ત્યારે ગામનો માહોલને બતાવ્યો હતો. ફરી પાછું અત્યારે આવવાનું થયું છે. આવી આમ જાતા મજા પાછા આવી ચાલુ છે ને. મજામાં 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 જાતા આવી આમ આગળ પાછા આવી. આગળ બધા હે જ ને પોલીસના જવાનો ગોઠવી જ દીધા. આપણે એ પણ બતાવીએ. ઘણા બધા જે મિત્રો છે તે આપણી સાથે જોડાયા છે, એટલે ઘણા બધા એને મોટા ભાગના એવું થતું હોય છે એમ કે કોણ કોણ બાઈ જતા, તો પછી અમુક અત્યારે મોટા ભાગે કંઈ પણ બને એટલે સીધું સમાજ લેવલે વહી જતું હોય છે. પરંતુ અમે દરેક મિત્રોને અપીલ કરીએ છીએ કે સો ટકા જે સમાજના હોય એનું ગૌરવ હોવું જોઈએ, પરંતુ આપણે જાણવું પણ જરૂરી છે કે ગ્રામ ગામ પૂરતો મુદ્દો છે કે શું હતો, શું પ્રશ્ન હતો. અને બાજવાથી તો કોઈનું કંઈ સારું થવાનું છે નહીં. એટલે આજે જે છે આ ગામના જ છે, કોળી સમાજના જે લોકો છે, ભરવાડ સમાજના જે લોકો છે, એમને બોલાચાલી થઈ હતી. અને આ બોલાચાલી જે છે એ છેક પથ્થરમારા સુધી સામસામે આવી જાય. પછી તો અમને એ પણ એક જાણવા મળે છે કે કંઈક છર્યું ને હતું, ધોકાને એવું હતું. એટલે એ બધી પણ જે કંઈ તપાસ છે એ પણ જે પોલીસના જે જવાનો છે ફરિયાદ નોંધાશે. અત્યારે ફરિયાદ આમ તો નોંધવાની તજવીજ જે છે તે પણ હાથ ધરી છે પોલીસે અને ફરિયાદ દાખલ પણ થઈ રહી છે. એટલે ત્યાર પછી જે કંઈ સાચું કારણ છે, શું કારણ રહ્યું કે ગામના જે લોકો છે જે ગામના જે લોકો છે તો એ સામસામા આવી ગયા અને અહીંયા તમે જોયા હતા પથ્થરો પણ એટલા બધા પડ્યા હતા અને એના કારણે જે છે બંને કોમના જે છે દસ બાર દસ બાર લોકો જે છે એને નાની મોટી ઈજાઓ પહોંચી છે. પ્રથમ એમને લઈ ગયા હતા ધ્રાંગધ્રા સારવાર માટે અને પછી લઈ ગયા છે અત્યારે સુરેન્દ્રનગર. અને હાલ અત્યારે જે ગામ આખું છે, ગામની દરેક બજારોમાં આપણને ગામ લોકો કરતા પોલીસના જવાનો અને પોલીસના વાહનો અત્યારે વધુ જોવા મળે છે, કારણ કે પોલીસ માટે પણ આ પડકારજનક હોય, સ્થિતિ કંટ્રોલમાં રાખવી એ મહત્વનું હોય છે. અને હાલ સુરેન્દ્રનગરની જે એલસીબી કે એસઓજીની જે કંઈ ટીમો છે, ધ્રાંગધ્રા શહેર કે ગ્રામ્યના જે પોલીસ જવાનો છે એ તમામને જે છે તે અહીં ગોઠવી દેવામાં આવ્યા છે બંદોબસ્તમાં અને પો જે આખું ગામ છે પોલીસ છાવણીમાં ફેરવી દીધું છે, જેથી હવે પછી એકેય કોમના જે લોકો છે એ કંઈ બોલે નહીં, ગામમાં શાંતિભર્યું વાતાવરણ રહે. ગામમાં બીજા સમાજના જે લોકો રહે છે, ગામમાં જે અન્ય લોકો રહે છે એ બધા એ શાંતિભર્યા માહોલમાં રહી શકે. ઊભું થવું જ નથી, તમારું ખરાબ ન લાગે,
ઓય જવાનો.
બતાવતો નહીં સમય. હા, જોવો છો મિત્રો, અત્યારે આપણે આ ચૂલી છીએ, અહીંયા પણ જે છે આ દરેક, મેં હમણાં તમને વાત કરી હતી ને કે બજારે બજારે જે છે તે પોલીસના જવાનોને બંદોબસ્તમાં ગોઠવી દેવામાં આવ્યા છે, કારણ કે આજે જ અહીં ચૂલી ગામે જે છે એ બોલાચાલી થઈ હતી, લીમડો કાપવા જેવી નજીવી બાબતે બોલાચાલી થઈ હતી, ત્યાર પછી પથ્થરમારો થયો છે. બંને જે કોમના જે લોકો છે, બંને જૂથના જે લોકો છે, દસ બાર દસ બાર ઈજાગ્રસ્ત થયા છે. હમણાં જિલ્લા પોલીસ વડા પણ આપણને એવી માહિતી મળી રહી છે કે ચૂલી ગામની જે છે તે મુલાકાત લેવાના છે. જો કે હાલ અત્યારે ગામમાં જે છે તે સ્થિતિ કંટ્રોલમાં છે, પોલીસના કંટ્રોલમાં, એટલે શાંતિભર્યું હાલ અત્યારે ગામમાં વાતાવરણ છે.
ફોન કરો.
પોલીસના જે જવાનો છે એને પણ જે છે એ પણ બંદોબસ્તમાં જે છે એ ગોઠવી દેવામાં આવ્યા છે. પોલીસના જવાનો પણ જે છે એ અત્યારે આપણને ચૂલી ગામો ગામમાં જોવા મળે છે. કોમેન્ટ શું કરે?
એ તો બધું સાંભળ્યું, હવે કઈ બીજું કઈ છે?
ના, બસ એ કોણ મિત્ર કોમેન્ટ એ સાંભળ્યું ને તો આ બસ આમાં તો અત્યારે આટલી જ મિત્રો માહિતી છે આપણી પાસે. બાકી તો જે કંઈ એફઆઈઆર ને એ નોંધાશે ને ત્યાર પછી આપણને જાણવા મળશે.
તો મિત્રો, અત્યારે આપણે હતા ધ્રાંગધ્રા તાલુકાના ચુલી ગામે. આજે ચુલી ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ છે અને આપણે હતા ચુલી ગામે, અને ત્યાં આગળ જે આજે જે કંઈ ઘટના બની હતી ને અત્યારે જે કંઈ પ્રાથમિક માહિતી છે એ તમારા સુધી પહોંચાડી. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.